હતી પણ કંઈ જડતી જ નથી. એક તો માંડ માંડ થઈ હોય એમાંય ખોવાઈ ગઈ. મને તો બહુ ઉપાધિ થાય છે, હવે શું થાય? અરમાં મારી બુટી ક્યાં ગઈ? બુટી મેં અહીંયા જ રાખી હતી, ક્યાં વહી ગઈ છે? હા, છે ને એમને મેં તો ઉપાધિ થવા માંડી. હવે પપ્પાને ખબર પડશે ને તો પપ્પા તો બહુ ખીજાય. તો હવે શું કહીશું, મને તો છે ને બહુ જ ટેન્શન થાય છે. તો હવે હાલો કાલ જોયું જાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બપોર પછીના છે ને સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. સાડા ચાર વાગે છે ને આપણો વ્લોગ વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને આજ કેટલા દિવસ પછી પાછી હું આવી છું વાડામાં. હમણાં આવી હતી એમ તો, પણ લીંબુ તોડીને વહી ગઈ હતી. લીંબુડીમાં છે ને લીંબુ દુનિયાના આવ્યા હતા, પાંદે પાંદે લીંબુ હતા. આરતી બેન આવ્યા હતા ને એટલે રાજકોટ છે ને લઈ જવા હતા, અહીંયા બહુ મોંઘા છે ને તે બધા લીંબુ ઉતારી લીધા હતા. કોક કોક જે નાના હતા ને રહેવા દીધા હતા. એટલે હજી પાછા જો જે નાના હતા ને પાછા છે ને મોટા થયા છે. જો એક છે ને અહીંયા ઉપર છે, હજી પીળા તો થયા નથી, એમને લીલા જ છે, પણ રસ છે ને બહુ જ છે. આપણે ચાકુ આમ ખાલી મારીને ત્યાં તો રસની પિચકારી મંડે થવા, એટલો રસ છે. બાકી તો છે ને આમ ઓલી બાજુ ઓલી સાઈડ તો બહુ જ છે, પણ ત્યાં આંબા એમ નથી. તો મેં કીધું એકાદા બે છે ને હોય ને મોટા તો છે ને આંબી લઉં. અમારી પાસે બીજું કાંઈ નહીં છે ને, અહીંયા લીમડો રહ્યો ને તે બધા લીમડો તોડવા આવે ને એટલે કાંઈ નક્કી ન રહે, લઈ જાય લઈ જાય એનોય વાંધો નહીં, પણ છે ને પાછા એકાદા બે લેતા હોય તો એ વાંધો નહીં. બધા તોડી લઈને તો આપણે લીંબુ વગર ના રહે એવું થાય. એટલે મેં કીધું બે તોડીને ફ્રીજમાં રાખી દઉં, એટલે કાંઈ આપણે જરૂર પડે ને તાત્કાલિક ક્યાં ગોતવા જવા. અને અમારે અહીં શાકભાજી વાળાની છે ને નક્કી ન હોય, કે આપણે કંઈક આવે ને કંઈક ન આવે, નકર એમ થાય શાકભાજી મારા પાસેથી લઈ લે. અને જામફળે જો એવડા એવડા થઈ ગયા છે મસ્તના મોટા મોટા. અને એકાદું લીંબુ આમ દેખાય છે, ત્યાંથી મેળ આવે તો લઈ લો. અરે વાહ, આ તો મહેમાન આવ્યા અચાનકથી, અચાનકથી મહેમાન આવ્યા હો. રુદુના મામા. લે તમે કેમ અચાનક અચાનક કેમ પધાર્યા તમે? હું લેવા છે કો ટીવી? હા ટીવી. હા આમ જો હરખાઈ ગયો જો, હરખ તો જો રુદુ ને. અમાર રુદુએ આઈફોન લીધા હો બે, જો બતાય તો, બતાય તારા આઈફોન. જો આઈફોનમાં રબડ ભરાવીને રખડે. હાલો આવજો ઘરે.
અને આપણે કેરીની ગોઠલી છે ને જો હુકાવા નાખી હતી ને, હજી બહુ હરખી હુકાણી નથી. હજી બે ત્રણ દી મેં કીધું છે ને તડકો હજી પડે ને પછી મેં કીધું ભાંગી આણે, જો આમ જો આવી થઈ ગઈ છે, પછી ભાંગીને મુખવાસ બનાવીએ. અને અહીંયા પપ્પાના રાવણાના ઠરીએ રાખ્યા છે, આની ફાંકી બનાવવાની છે. ટીવી લેવા આવ્યા છે, ટીવી કીધું હતું ને. અને આમાં છે ને એકના હાટાની જો ત્રણ કડી એવી છે, એક એક અહીંયા છે, એક આ બાજુ, ત્રણ નહીં ચાર છે, બે અહીંયા, એક અહીંયા નાની એવી છે, ત્રણ, અને એક અહીંયા ચાર. રુદુ તો જો આવ્યા છે ને એટલે સીધો વયો ગયો અહીંયા. અને બુટી છે ને અગિયારસના દી એક દી ખાલી પહેરીને તો છે ને કાન છે ને દુખવા માંડ્યા. એટલે છે ને જો કેવા કાન ઉતરી ગયા છે. હોનાની બુટી પહેરું ને એટલે કાન મારા બહુ ઉતરે, વજન વાળીને છે ને એટલે એટલે મેં છે ને બુટી કાઢી અને મૂકી દીધી ને મેં કીધું ખોટી બુટી હું ઘરમાં છે ને ખોટી પહેરું, હોનાની છે પણ તોય ખોટી મેં કીધું નથી પહેરવી. મેં સમજો અહીંયા મૂકી દીધી. અરમાં મારી બુટી ક્યાં ગઈ? બુટી મેં અહીંયા જ રાખી હતી, ક્યાં વહી ગઈ છે? હા અહીંયા છે ને એમને મેં કાઢીને મૂકી દીધી, લાગતી હતી ને તો અહીંયા તો સી નહીં. અરે માડી અહીંયા નથી ક્યાંય, અહીંયા જ રાખું દર વખતે, ક્યાં મૂકી દીધી છે? મેં કીધું હો છે ને પછી સવારે મેં કીધું મૂકી દઈ કબાટમાં, તો ક્યાં ગઈ છે? તો ઉપાધિ થવા માંડી હવે. પપ્પાને ખબર પડશે ને તો પપ્પા તો બહુ ખીજાય. આ રુદુનું કાંઈ નક્કી ન હોય, ફરિયામાં ક્યાંક નાખી દીધી છે કે શું હોય છે. હાલો છે ને હું ગોતું પહેલાં, ગોતી લઉં બધે, નકર છે ને આજ મારો વારો ચડી જવાનો છે. બુટી છે ને બહુ ગોતી બહુ ગોતી પણ કંઈ જડતી જ નથી. એક તો માંડ માંડ થઈ હોય એમાંય ખોવાઈ ગઈ. મને તો બહુ ઉપાધિ થાય છે હવે શું થાય. રુદુને બહુ પૂછ્યું મેં, પણ એ તો નાનું છોકરું, એને શું ખબર પડે. રુદુએ કાંઈ જવાબ દેતો નથી, એને કાંઈ પૂછું છું પણ રમતમાં રમતમાં નાખી દીધી છે, રુદુએ જ નાખી હોય. બાકી ઘેરે તો છે ને ઘરે છે ને કોઈ આવ્યું નહોતું, ન કરે એમ થાય ઘેરે કોઈ આવ્યું હોય ને તો કોક લઈ ગયું હોય, પણ ઘેરે કોઈ નથી આવ્યું. હવે શું થાય? એટલે છે ને રુદુએ જ રુદુએ જ છે ને ક્યાંક રમતમાં રમતમાં નાખી દીધી છે. બહુ ગોતું, વાડામાં ગોતવા ગઈ, ફરિયામાં રુદુ રુદુ જ્યાં જ્યાં જાય ને બધે મેં ગોતું પણ મને ક્યાંય નથી જડતી.
રુદુન પપ્પાને મને કહેતાય બીક લાગે છે, હજી મેં એને કીધું નથી, કારણ કે છે ને ઘણી વાર એવું થાય, મને કહેતા હોય, હું બુટી મૂકી દઉં ને અહીંયા, મને કહેતા હોય કે તું છે ને સાચવીને રાખ, સાચવીને રાખ, પણ હું સાંજે પછી કબાટ ન ખોલું, રુદુ હોઈ ગયો હોય ને મને હું અટાણે આમ લાગે ને તો મને યાદ આવે, એટલે હું છે ને સાંજે કબાટ ન ખોલું, એમને એમને મૂકી દઉં. મેં કીધું સવારે મૂકી દઈ. પછી સવારે મેં કામ કરી લીધું ને હું મને બારી સાફ કરતી હતી ને તો એમ મારે મને યાદ આવ્યું, મેં કીધું મૂકી દઈ, પણ પાછી તોય મને કામમાં ને કામમાં છે ને ઉતાવળ હોય ને એટલે છે ને ભૂલાઈ જાય. હવે રુદુન પપ્પા ખીજા હે. રુદુન પપ્પા તો ઠીક કે હજી બહુ વાંધો ના આવે, બાકી પપ્પાને ખબર પડશે ને તો બહુ ખીજા હે. હવે હું થાય, મને તો છે ને બહુ ટેન્શન થાય છે, મને નકરું છે ને રોવું જ આવે છે, કારણ કે થાય તો ખરી ને. અટાણે મોંઘવારી કેવી છે, હવે બીજી બુટી કરાવવી તો થાય નહીં, હવે થોડીક થાય બીજી બુટી. એને ફોન કરીને મારે કહેવું કેમ, પણ એને ખબર તો પડશે જ, કહેવું તો જોહે જ. એટલે હવે આવી છે ને તો એને કહે હું થાય. હવે મારી ખોટી બુટી છે ને કાઢીને ત્યાં જ રાખું. ખોટી બુટી ત્યાં એમને પડી છે, સોનાની બુટી જ ગાયબ થઈ ગઈ. જો ખોટી બુટી અહીંયા એમને પડી, જો આ પહેરું ને હું ચાલુમાં અહીંયા એમને પડી છે. આ બકલ મારા મને બધી ટેવ એવી છે ને બધી વસ્તુ હું અહીંયા જ મૂકું. આ બુટી જ ગાયબ થઈ ગઈ. અટાણે પપ્પા નથી છે ને ગામમાં ગયા છે, એને ડાયાબિટીસ વધી ગયું છે એટલે એ ડાયાબિટીસ મપાવવા ગયા છે. અને આજ તો પપ્પાને કહેવાય નહીં, કારણ કે એક તો ડાયાબિટીસ એ વધી ગયું છે અને એમાંય ખબર પડશે તો ઉપાધિ કરી કરી કરીને વધારે કંઈક થઈ જાય તો, એટલે આજ તો પપ્પાને કહેવું નથી, થોડાક દી પછી કહેવું, આગળ કહેવું નથી પપ્પાને. મને તો છે ને બહુ ઉપાધિ થાય છે, કારણ કે આની પહેલાં એકવાર એવું થયું હતું. અમે છે ને સોમનાથ ગયા હતા, મારા લગ્ન થયા હતા ને પહેલી અગિયારસ હતી ને અમે ફરવા ગયા હતા સોમનાથ, ત્યાં મેં સોનાની બુટી પહેરી હતી અને બધા નાતા હતા ને તો આમ મારા હાથ લાગી ગયો મારા મમ્મીનો મારા આમ કાનમાં, તો એક બુટી છે ને દરિયામાં વહી ગઈ, મોજું આવ્યું ને એમાં વહી ગઈ. એ તો ત્યાં મારા ભાઈ હારા કહેવાય કે પાછું મોજું આમ પાણીનું આવ્યું ને તે એમાં બુટી પાછી આવી ગઈ. અને મારા મામી ભેગા હતા, એક ધોરાજીવાળા મારા મામી હતા ને એના હાથમાં આવી ગઈ. ત્યાં મારા ભાઈ હારા કહેવાય, ત્યાં એક જ બુટી પડી હતી, એક બુટી તો કાનમાં જ હતી, તે મળી ગઈ હતી, સારું કહેવાય. અને હવે આ તો કાંઈ ન કે છોકરાએ ક્યાં નાખી દીધું હોય ને છોકરાને પૂછી તો એને ખબર શું પડે, જવાબ એ શું દે.
હવે રુદુન પપ્પા આવે ને પછી મને કંઈક આમ ટેન્શન, એ એકલા એકલા છે જ્યાં સુધી કંઈ નહીં ને મને ત્યાં સુધી મને આમ કંઈક થયા રાખશે. અને ટેન્શન એટલું બધું થાય છે કે હવે શું કરશું અમે. તો અટાણે છે ને ઘડિયાળમાં સાડા અગિયાર વાગ્યા છે અને રુદુન પપ્પાને મેં કાંઈ વાત નથી કરી, કારણ કે એને છે ને જમવા જવાનું હતું. અને પછી બધું કાંઈ મને આમ વાત કરવાની કાંઈ હિંમત નહોતી થતી. મને છે ને બીક જ લાગે છે કે મારે કેમ કેવું કેમ કેવું. અને અટાણે છે ને સાડા અગિયાર વાગ્યા છે ને મને નીંદર એ નથી આવતી. તો સૂઈ ગયા છે, બધાય સૂઈ ગયા છે, હું એકલી અહીં પાઇપે બેઠી છું. મને છે ને નીંદર એ નથી આવતી, કારણ કે એવું થયું હોય તો નીંદર ન આવે ને વસ્તુ ખોવાણી હોય આપણી, એ તો જેની માથે થાય ને એને જ ખબર પડે, જેની માથે વીતતી હોય ને એને ખબર હોય. તો હવે શું કરીશું, મને તો છે ને બહુ જ ટેન્શન થાય છે. તો હવે હાલો કાલ જોયું જાહે હવે શું થાય શું નહીં. આજ તો કેવું નથી હવે, અટાણે સૂઈ ગયા છે ને મારે કાંઈ મોકોય ન મળ્યો મને એને કહેવાનો. મોડા મોડા આવ્યા, દસ દસ વાગે ઠેઠ આવ્યા હતા અહીંયાથી જમીને, એટલે પછી કાંઈ કીધું નહીં. અને ઋતુ પડ્યો હતો ને એ રોતો હતો બહુ, તો પછી એમાં ને એમાં કાંઈ વારો આવ્યો નહીં કહેવાનો. હવે કાલ જે થાય જોયું જાય અને તમને ખબર પડી જાય શું થાય શું નહીં. કાલ બધું શું કહે છે ઋતુના પપ્પા, શું કહે છે. પપ્પાને તો હું કહેવાની ના જ પાડી એને, પણ તોય કાંઈ નક્કી ન હોય, કહી દઈએ તો હવે શું થાય શું નહીં. તો હવે છે ને આ વિડીયોને પણ હવે અહીંયા પૂરો કરી દઈ. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો બધે, તમારા સપોર્ટની જરૂર છે. તો હવે છે ને ચાલો મળશું હવે, જય માતાજી.